નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એવા વિચારકની વાત કરીશું જેમણે લાખો લોકોને, એમ કહીએ ને કે જીવન જીવવાની નવી દિશા આપી.
હા, ડોક્ટર વેઇન ડાયર. અને એમનો જે ખ્યાલ છે, આકર્ષણનો નિયમ.
બરાબર. અને પેલો મોટો સવાલ કે શું આપણા વિચારો ખરેખર આપણી વાસ્તવિકતા બનાવી શકે? શું એ શક્ય છે?
આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું. તો એમાંથી ડોક્ટર ડાયરની મુખ્ય શીખ શું છે? આકર્ષણના નિયમને કઈ રીતે જોતા હતા અને આપણે એને જીવનમાં કઈ રીતે લાગુ કરી શકીએ, એના પર વાત કરીશું.
ચાલો ત્યારે શરૂ કરીએ આ ઊંડાણપૂર્વકની ચર્ચા. પહેલાં તો ડૉક્ટર ડાયર કોણ હતા એ ખરેખર? માત્ર લેખક, વક્તા?
ના ના, એનાથી ઘણો વધારે. સામગ્રી પણ એ જ કહે છે. એ એક આધ્યાત્મિક ગુરુ જેવા હતા જેમણે લાખો લોકોના જીવનને સ્પર્શ્યું.
ખરેખર, પોતાના શબ્દોથી, પોતાના અનુભવોથી.
હા, એમનો જન્મ ઓગણીસો ચાલીસનો અને શરૂઆતનું જીવન ખબર છે, સહેલું નહોતું. અનાથાશ્રમમાં ઉછર્યા.
ઓ.
પણ મહત્વની વાત એ છે, અને આ એમના કામમાં વારંવાર દેખાય છે, કે તેઓ ક્યારેય પોતાની જાતને પીડિત નહોતા માનતા. એમનું કહેવું હતું કે આ વિક્ટિમ માનસિકતામાંથી બહાર આવવું પડે. જ્યાં સુધી તમે તમારી જાતને બિચારા માનશો
ત્યાં સુધી તમે શક્તિશાળી નહીં બની શકો, બરાબર.
એક્ઝેક્ટલી. તમે વિજેતાની જેમ જીવી જ ના શકો.
અને એમનું લખાણ, ચાલીસથી વધુ પુસ્તકો અને કેટલાય બેસ્ટ સેલર. પેલી the power of intention, એમાં એમણે કહ્યું છે ને કે આપણા ઈરાદાઓ વાસ્તવિકતા ઘડે છે.
ચોક્કસ. અને એમનું એક વાક્ય જે ખરેખર આખી વાતનો સાર છે, જે આ સામગ્રીમાં પણ કેન્દ્રમાં છે.
You don't attract what you want, you attract what you are. તમે જે ઈચ્છો છો તે આકર્ષિત નથી કરતા, તમે જેવા છો તે આકર્ષિત કરો છો. સાંભળવામાં સરળ લાગે, પણ
પણ બહુ ઊંડું છે. એનો મતલબ એ કે ખાલી ઈચ્છા કરવી, માંગ માંગ કરવું પૂરતું નથી. બ્રહ્માંડ છે ને, એ આપણા શબ્દો કરતાં આપણી અંદરની સ્થિતિ, આપણી ઊર્જા, આપણું હોવાપણું એને સાંભળે છે.
એટલે?
કેમ?
જુઓ, જો કોઈ વ્યક્તિ સમૃદ્ધિ તો માંગે પણ અંદરથી સતત ડરતો હોય, શંકા કરતો હોય, હું આને લાયક નથી એવું માનતો હોય, તો એ ખરેખર કઈ ઊર્જા બહાર મોકલી રહ્યો છે?
અભાવની, કમીની.
બરાબર. એ અભાવનું કંપન એટલે કે વાઇબ્રેશન મોકલી રહ્યો છે અને બ્રહ્માંડ એ જ વાઇબ્રેશનને પકડે છે.
એટલે જો આપણામાં ચિંતા હોય, ડર હોય, પેલી મારી પાસે પૂરતું નથી વાળી લાગણી, તો આપણે અજાણતા જ વધુ કમી, વધુ મુશ્કેલીઓ ખેંચી રહ્યા છીએ.
અને એનાથી ઉલટું, જ્યારે કોઈ વ્યક્તિ આત્મવિશ્વાસથી ભરેલો હોય, કૃતજ્ઞ હોય, પોતાની યોગ્યતામાં માનતો હોય, એનું આંતરિક હોવાપણું સમૃદ્ધ હોય ને, ત્યારે એ ઉચ્ચ કંપન મોકલે છે.
અને બ્રહ્માંડ એનો પ્રતિભાવ આપે.
હમ.
હા, બ્રહ્માંડ એ ઊર્જાને ઓળખે છે અને એના જેવા સંજોગો, તકો, વ્યક્તિઓ મોકલે છે. એટલે જ ડાયર કહેતા કે બ્રહ્માંડ આપણી ભાષા નહીં, આપણા કંપન સાંભળે છે.
તો ડૉક્ટર ડાયર માટે આ આકર્ષણનો નિયમ એટલે શું? ખાલી પોઝિટિવ થિંકિંગ?
ના ના, એનાથી ઘણું વધારે. એમના મતે આ કોઈ ખાલી મન મનાવવાની વાત નથી. આ તો ગુરુત્વાકર્ષણ જેવો જ એક સાર્વત્રિક અફર નિયમ છે, દૈવી નિયમ.
દૈવી નિયમ.
હા, એમનું દર્શન હતું કે આ બ્રહ્માંડ ખાલી પદાર્થોનો ઢગલો નથી. આ એક વિશાળ જીવંત ઊર્જાનું ક્ષેત્ર છે, એક એનર્જી ફિલ્ડ.
અચ્છા.
અને આ ફિલ્ડમાં આપણો દરેક વિચાર, આપણી દરેક લાગણી, આપણો દરેક ઈરાદો એ એક ચોક્કસ ફ્રીક્વન્સી પર વાઇબ્રેટ કરે છે, કંપન કરે છે.
મને એમનું પેલું કથન યાદ આવે છે, જે સામગ્રીમાં પણ છે. Match the frequency of the reality you want.
And you cannot help but get it.
હા, એટલે કે તમે જે વાસ્તવિકતા ઈચ્છો છો એની ફ્રીક્વન્સી સાથે તમારી ફ્રીક્વન્સી મેચ કરો અને પછી એ વાસ્તવિકતા તમારી પાસે આવ્યા વગર રહેશે જ નહીં.
આની પાછળનું લોજિક શું છે? સામગ્રી શું કહે છે? એક સૂત્ર જેવું છે. વિચારો આવે, એનાથી લાગણીઓ પેદા થાય. લાગણીઓ એક ચોક્કસ કંપન કે ફ્રીક્વન્સી બનાવે. આ ફ્રીક્વન્સી પોતાના જેવી જ બીજી વસ્તુઓ કે સંજોગોને આકર્ષે અને એ આપણી વાસ્તવિકતા બની જાય. એટલે વિચાર મનમાં જ નથી રહેતો. ના, એ ઊર્જા બનીને બ્રહ્માંડમાં ફેલાય છે. એટલે જો કોઈ સતત એમ વિચારે કે મારી પાસે પૈસા નથી, કોઈ મને પ્રેમ કરતું નથી, હંમેશા મારી સાથે જ ખરાબ થાય છે,
તો એ ખાલી શબ્દો નથી, એની પાછળની નિરાશા, લાચારી, કમીની જે ઊર્જા છે, જે કંપન છે, એ બ્રહ્માંડ સુધી પહોંચે છે.
અને બ્રહ્માંડ જે નિયમો પર ચાલે છે એ કંપનનો જ જવાબ આપે છે. એ કહે છે, ભલે તમારું કંપન કમીનું છે, તો લો વધારે કમી. એટલે જ ઘણા લોકો ફરિયાદ કરે છે કે અમે માંગીએ છે પણ મળતું નથી.
કારણ કે એમની ઈચ્છા અને એમનું અંદરનું કંપન એ અલગ અલગ છે.
બરાબર? તેઓ ઈચ્છા રાખે છે પણ અંદરથી હોવાપણામાં કમી અનુભવે છે.
પણ જો વિચાર બદલાય તો? જો કોઈ દ્રઢપણે માનવા લાગે કે હું લાયક છું, પૈસા મારી તરફ આવી રહ્યા છે, બધું બરાબર થઈ રહ્યું છે, તો?
તો એમનું મન, એમનું શરીર, એમનો આત્મા એક કૃતજ્ઞતા, વિપુલતા, શક્યતાઓની ઊંચી ફ્રીક્વન્સી પર કંપન કરવા માંડે.
અને બ્રહ્માંડ એ સંકેત પકડી લે છે.
હા, અને કહે છે, ઓકે, આ વ્યક્તિ તૈયાર છે સ્વીકારવા માટે. એને સફળતા આપો, પ્રેમ આપો, પૈસા આપો, તકો આપો.
એટલે ડાયરનો સંદેશ, જેવું તમે વિચારો છો તેવા જ તમે બનશો.
આ ખરેખર શક્તિશાળી છે. જાણે આપણી માન્યતાઓ આપણી વાસ્તવિકતાની બ્લુપ્રિન્ટ હોય.
હા, વર્તમાન પરિસ્થિતિ ગમે તેવી હોય, પણ જો આપણે અંદરથી આપણી જાતને લાયક, શક્તિશાળી, પ્રેમાળ માનવાનું શરૂ કરીએ, તો બ્રહ્માંડ એ માન્યતાને સાચી પાડવામાં મદદ કરે છે.
મુખ્ય વાત એ છે કે તમે બ્રહ્માંડ પાસે કંઈ માંગી નથી રહ્યા. તમે બ્રહ્માંડને સંકેત આપી રહ્યા છો કે તમે કોણ છો, તમારી આંતરિક સ્થિતિ શું છે. અને બ્રહ્માંડનો નિયમ છે, તું જે છે એ જ હું તને પાછું આપીશ. તમારી વાસ્તવિકતા તમારા અંદરના સત્યોનો પડઘો છે. વાહ, આ સમજણ તો જીવન બદલી નાખે એવી છે. હવે પેલી પાંચ મુખ્ય શીખ તરફ જઈએ જે સામગ્રીમાં છે. પહેલી, તમે તે બની જાઓ છો જે તમે દિવસભર વિચારો છો.
બરાબર. ડાયર આને જીવનના મોટા રહસ્યોમાંથી એક ગણતા. આપણા વિચારો ખાલી તરંગો નથી, એ રચનાત્મક શક્તિઓ છે, ક્રિએટિવ ફોર્सेસ, આપણી વાસ્તવિકતાના શિલ્પકાર.
એટલે જો કોઈ આખો દિવસ પોતાની નબળાઈઓ, ભૂતકાળની ભૂલો, ભવિષ્યના ડર વિશે જ વિચાર્યા કરે, તો એ અજાણતા એ જ નકારાત્મકતાને પોષી રહ્યો છે અને ખેંચી રહ્યો છે.
હા, પણ જો એ જ વ્યક્તિ સભાનપણે પોતાના સામર્થ્ય પર, પોતાની યોગ્યતા પર, પોતાની ઈચ્છાઓ પર ધ્યાન આપે, તો એ એક અલગ જ ચુંબકીય ક્ષેત્ર બનાવે છે.
વિચારો ભવિષ્યના બીજ જેવા છે. કયું બીજ વાવવું એ આપણા હાથમાં છે.
એક્ઝેક્ટલી. હવે બીજી શીખ, પીછો ન કરો, આકર્ષિત કરો. Don't chase, attract. આ પણ થોડું ઉલટું લાગે ને? દુનિયા તો આપણને ભાગવાનું જ શીખવે છે, સફળતા પાછળ, પૈસા પાછળ, પ્રેમ પાછળ.
હા.
તો ડાયર શું કહે છે?
ડાયર કહે છે, કંટ્રોલ કરવાની જરૂર છોડી દો, દૈવી પ્રવાહ પર વિશ્વાસ કરો. Let go of your need to control, trust the divine flow.
પણ આ પીછો કરવો, કંટ્રોલ કરવો એ કઈ રીતે નડે? એનો મતલબ પ્રયત્ન ન કરવો?
ના ના, એવું નથી. પણ જ્યારે આપણે આમ હતાશાથી, ડરથી, પેલી મારે આ જોઈશે જ વાળી જિદ્દથી કોઈ વસ્તુ પાછળ પડીએ છીએ ને, ત્યારે આપણે એક જાતનો તણાવ, એક પ્રતિકાર, રેઝિસ્ટન્સ પેદા કરીએ છીએ.
અચ્છા. અને આ રેઝિસ્ટન્સ કુદરતી પ્રવાહને રોકે છે. ડાયર કહે છે કે જ્યારે તમે શાંત થાઓ, વિશ્વાસ રાખો કે જે તમારા માટે સારું છે એ આવશે જ, અને તમારી ઊર્જાને એ ઈચ્છા સાથે સંરેખિત કરો, એલાઇન કરો.
ત્યારે વસ્તુઓ સહેલાઈથી તમારી તરફ ખેંચાય છે.
હા, આકર્ષણનો નિયમ તણાવમાં નહીં પણ શ્રદ્ધા અને સંરેખણમાં કામ કરે છે. ચુંબક બનો, પીછો કરનાર નહીં. સમજાયું? આ બહુ મહત્વનું છે. હવે ત્રીજી શીખ, એ પણ રસપ્રદ છે. જુઓ તે પહેલા અનુભવો. Feel it before you see it. આ તો જાણે ભવિષ્યમાં જીવવાની વાત થઈ.
ખરું ગયો.
ડાયર માનતા કે જે તમે અનુભવી નથી શકતા એને તમે પ્રગટ એટલે કે મેનિફેસ્ટ નથી કરી શકતા.
વિઝ્યુઅલાઇઝેશન એટલે કે મનમાં ચિત્ર જોવું એ સારું છે, પણ પણ એનાથી એ વધારે શક્તિશાળી છે એ ઈચ્છિત વસ્તુ મળી ગયા પછીની જે લાગણી હોય ને, એને અત્યારે જ અનુભવવી.
પણ ઓ.
એટલે ખાલી કલ્પના નહીં, પણ એની સાથેની ફીલિંગ, એને અત્યારે જ જીવવી. એક્ઝેક્ટલી. જ્યારે તમે કોઈ વસ્તુને એવી રીતે અનુભવો જાણે એ અત્યારે આ ક્ષણે તમારી જ છે, તમારા જીવનનો ભાગ છે, ત્યારે તમે તમારી ફ્રીક્વન્સીને સીધી એ વાસ્તવિકતા સાથે મેચ કરી રહ્યા છો.
દાખલા તરીકે?
દાખલા તરીકે, જો કોઈને પૈસા જોઈએ છે, તો ખાલી પૈસાના આંકડા વિચારવાને બદલે અત્યારે જ વિપુલતાની લાગણી અનુભવો. એ સુરક્ષા, એ સ્વતંત્રતા, એ ઉદારતા, એ બધું અત્યારે જ ફીલ કરો. સામગ્રી કહે છે એમ, "Feel rich, feel healthy, feel loved now." કારણ કે લાગણીઓ જ તો ફ્રીક્વન્સી છે.
વાહ! ચોથી શીખ આપણને અંદર લઈ જાય છે. અહંકારથી ઉચ્ચ સ્વ તરફ શિફ્ટ થાઓ. Ego to higher self. શું છે આ ઈગો અને હાયર સેલ્ફ?
ડાયરના મતે ઈગો એટલે આપણા વ્યક્તિત્વનો એ ભાગ જે ડર પર જીવે છે. અસુરક્ષા, સરખામણી, હું બીજાઓથી અલગ છું, મારે સાબિત કરવું પડશે, મારી પાસે ઓછું છે, આ બધું ઈગો છે.
અને આ બધી નીચી કંપનવાળી સ્થિતિઓ છે, ખરું ને?
હા, અને હાયર સેલ્ફ એટલે આપણું આંતરિક શાશ્વત સ્વરૂપ, આપણો દૈવી અંશ, જે પ્રેમ, શાંતિ, જોડાણ અને હું પહેલેથી જ પૂર્ણ છું એ ભાવના પર આધારિત છે. એને કશું સાબિત નથી કરવું.
તો શિફ્ટ કેવી રીતે થવાય?
જ્યારે આપણે ઈગોના ડર અને માંગણીઓમાંથી બહાર નીકળીને આ હાયર સેલ્ફ સાથે જોડાઈએ છીએ, ત્યારે આપણે આપોઆપ ઊંચી કંપનમાં આવી જઈએ છીએ. પછી આપણે કૃતજ્ઞતાથી, કરુણાથી, વિશ્વાસથી કામ કરીએ છીએ અને આ સ્થિતિ ચમત્કારોને આકર્ષે છે. અને આ પાંચમી શીખ સાથે જોડાયેલું લાગે છે, અગાઉથી કૃતજ્ઞ બનો. Be grateful in advance. આ પણ થોડું વિચિત્ર લાગે. જે મળ્યું નથી એનો આભાર કેમ માનવો? ડાયર કહેતા કે કૃતજ્ઞતા સમૃદ્ધિના દરવાજા ખોલવાની ચાવી છે. જે વસ્તુ આપણને જોઈએ છે એના માટે જાણે મળી જ ગઈ હોય એમ અત્યારથી જ આભાર માનવો, એ બ્રહ્માંડને એક જોરદાર સિગ્નલ મોકલે છે.
શું સિગ્નલ?
કે આપણે એને મેળવવા માટે તૈયાર છીએ, આપણે લાયક છીએ અને આપણને વિશ્વાસ છે કે આવી રહ્યું છે.
આનું કોઈ ઉદાહરણ છે સામગ્રીમાં?
હા, જેમ કે નવું ઘર જોઈએ છે, તો અત્યારથી જ દરરોજ એક ઘર માટે આભાર માનો. અનુભવો કે તમે એમાં રહો છો, એની શાંતિ, એની સુંદરતા. મનમાં કહો, "thank you universe, મારા સુંદર શાંત ઘર માટે આભાર."
આ કરવાથી શું થાય?
આપણી માનસિકતા કમીમાંથી વિપુલતામાં શિફ્ટ થાય છે અને જ્યારે આપણી અંદરની સ્થિતિ, આપણી ફ્રીક્વન્સી બદલાય છે, ત્યારે બહારની વાસ્તવિકતા પણ એને અનુસરવા લાગે છે.
આ પાંચ શીખ ખરેખર બહુ ગહન છે. પણ આ બધું થિયરીમાં તો સમજાયું, રોજિંદા જીવનમાં આને પ્રેક્ટિકલી કેવી રીતે કરવું? શું એના માટે કોઈ સ્ટેપ્સ છે?
હા, બિલકુલ. સામગ્રીમાં એક ડાયર પ્રેરિત દૈનિક વિધિ, એક ડેલી રિચ્યુઅલ સૂચવવામાં આવ્યું છે. એવો દાવો છે કે રોજની ખાલી દસ પંદર મિનિટ આપીને પણ ફ્રીક્વન્સી બદલવામાં મદદ મળી શકે છે.
ઓ, સરસ. ચાલો જોઈએ સ્ટેપ્સ.
પહેલું પગલું, સવારે ઉઠતાની સાથે જ પથારીમાંથી બહાર નીકળો એ પહેલાં જ કૃતજ્ઞતા વ્યક્ત કરો. મનમાં ને મનમાં બ્રહ્માંડનો આભાર માનો. Thank you universe, આ નવા દિવસ માટે આભાર. મારા જીવનમાં જે બધું સારું છે એના માટે આભાર. સવારના પહેલા વિચારો બહુ મહત્વના છે.
બરાબર. બીજું?
દિવસમાં ત્રણ વાર, સવારે, બપોરે, રાત્રે, લગભગ બે ત્રણ મિનિટ માટે તમારી ત્રણ મુખ્ય ઈચ્છાઓ કે સપના, જાણે એ પૂરા થઈ જ ગયા હોય એમ કલ્પના કરો. અને સૌથી અગત્યનું, એને અનુભવો, ફીલ કરો. એ આનંદ, એ સફળતા, એ શાંતિ, એને અત્યારે જ જીવો.
અને જો શંકા આવે, નેગેટિવ વિચારો આવે તો? એ તો આવે જ ને?
સ્વાભાવિક છે. એ ત્રીજું પગલું છે. જ્યારે પણ ડર કે શંકાનો વિચાર આવે ત્યારે સભાનપણે એને રોકો અને એની જગ્યાએ એક શક્તિશાળી હકારાત્મક વિચાર મૂકો. તમારી જાતને યાદ કરાવો, હું જે વિચારું છું તે આકર્ષિત કરું છું. હું સફળતા અને પ્રેમ વિચારવાનું પસંદ કરું છું. બ્રહ્માંડ મારી સાથે છે. શંકાને શ્રદ્ધાથી બદલવી પડે.
રાઈટ. અને ચોથું પગલું? રાત્રે સૂતા પહેલા?
હા, સૂતા પહેલા શક્તિશાળી સમર્થન આપો. એફર્મેશન્સ. આ તમારા અર્ધજાગૃત મનને રીપ્રોગ્રામ કરવામાં મદદ કરે છે. જેમ કે, હું શક્તિશાળી છું. હું પ્રેમ અને સફળતા આકર્ષિત કરું છું. બધું મારી ભલાઈ માટે થઈ રહ્યું છે. Thank you universe.
જ આપણને પીડિતમાંથી સર્જકની ભૂમિકામાં લાવી શકે છે. આ બધી ચર્ચા પરથી ડૉક્ટર ડાયરનું પેલું બીજું ફેમસ કોટ યાદ આવે છે, જે સામગ્રીમાં પણ છે.
Change the way you look at
things. હા, જ્યારે તમે વસ્તુઓને જોવાની રીત બદલો છો ત્યારે તમે જે વસ્તુઓ જુઓ છો તે બદલાઈ જાય છે.
આનો મતલબ શું? જરા સમજાવશો?
એટલે કે વાસ્તવિકતા બહારથી નક્કી નથી થતી, એ આપણા દ્રષ્ટિકોણ પર આધાર રાખે છે. દુનિયા જેવી દેખાય છે એ આપણા અંદરના ફિલ્ટરનું પરિણામ છે.
એટલે કે?
એટલે કે કોઈ પરિસ્થિતિને સમસ્યા ગણશો તો એ બોજ લાગશે, રોકશે. પણ એ જ પરિસ્થિતિને પડકાર કે શીખવાની તક ગણશો તો એ તમને મજબૂત બનાવશે.
હા, બરાબર. ગરીબીને શાપ માનવાને બદલે એને પોતાની અંદરની શક્તિ શોધવાની પઠ્ઠી ગણી શકાય.
એકલતાને સજા નહીં, પણ સ્વશોધનો અવસર ગણી શકાય. નિષ્ફળતાને અંત નહીં, પણ સફળતા તરફનો ફીડબેક સમજી શકાય.
મતલબ આપણો દ્રષ્ટિકોણ જ આપણી દુનિયા બનાવે છે?
ચોક્કસ. અને આ દ્રષ્ટિકોણ પસંદ કરવાની શક્તિ આપણી પાસે દરેક ક્ષણે છે.
તો આ આખી વાતચીત અને જે સામગ્રી આપણે જોઈએ, એનો અંતિમ સંદેશ શું કહી શકાય?
મુખ્ય સંદેશ એ જ છે કે આકર્ષણનો નિયમ કોઈ બહારનો જાદુ નથી. એ આપણા અંદરના જગત, આપણા વિચારો, માન્યતાઓ, લાગણીઓ, કંપન અને બહારના જગત વચ્ચેનો એક સંબંધ છે.
વિજ્ઞાન અને અધ્યાત્મ બંને એમાં ભળેલા છે.
અને આપણે અજાણતા નહીં, પણ સભાનપણે આપણી વાસ્તવિકતાના સહનિર્માતા બની શકીએ છીએ.
હા.
આપણે આપણા ભાગ્યના ડ્રાઇવિંગ સીટ પર બેસી શકીએ છીએ.
અને મૂળ સામગ્રી પણ આ જ કહે છે ને?
કે આ શક્તિ દરેકમાં છે, એને ઓળખો, સ્વીકારો.
બરાબર.
એટલે જ કદાચ એ વિડીયોમાં કહેવાયું છે કે કમેન્ટમાં લખો, હું મારી વાસ્તવિકતાનો નિર્માતા છું. જાણે બ્રહ્માંડને કહેતા હોઈએ કે હા, હું તૈયાર છું, હું જવાબદારી લઉં છું.
તો આજની આ ચર્ચાનો સારાંશ કાઢીએ તો ડૉક્ટર ડાયરના મતે વિચારો એ ક્રિએટિવ એનર્જી છે, લાગણીઓ ફ્રીક્વન્સી નક્કી કરે છે અને ફ્રીક્વન્સી આકર્ષણ નક્કી કરે છે. એમની પાંચ શીખ: વિચારો પર ધ્યાન, પીછો નહીં, આકર્ષણ, અનુભૂતિ પહેલાં, ઈગોથી હાયર સેલ્ફ અને અગાઉથી કૃતજ્ઞતા. આ બધું બહુ મહત્વનું છે.
ખૂબ સરસ રીતે કહ્યું. અને બધાનો આધાર એ જ કે બહારની દુનિયા અંદરની દુનિયાનો આઈનો છે. બદલાવ હંમેશા અંદરથી શરૂ થાય છે.
હવે આજના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ છીએ, જે આ ચર્ચા પર આધારિત છે.
ચોક્કસ.
આપણે વાત કરી કે વિચારો વાસ્તવિકતા બનાવે છે અને આપણે સારા વિચારો પસંદ કરી શકીએ. પણ એના પરથી એક સવાલ થાય છે. કોઈ ચોક્કસ વસ્તુને મેળવવા માટે સક્રિય પ્રયાસ શરૂ કરીએ એ પહેલાં શું દિવસ દરમિયાન આપણા મનમાં આપોઆપ આદત પ્રમાણે જે હજારો વિચારો ચાલ્યા કરે છે એનું ખાલી નિરીક્ષણ કરવું, એમને બદલવાનો પ્રયાસ કર્યા વગર ફક્ત એમને ઓળખવા, શું એ જ પરિવર્તન તરફનું પહેલું અને કદાચ સૌથી અગત્યનું પગલું ન હોઈ શકે?
વાહ, આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. પોતાના મનના પ્રવાહને જાણ્યા વગર એને દિશા કેમ આપી?
આ વિચાર સાથે આજની ચર્ચા અહીં પૂરી.